મિત્રો, તમે જોઈ શકો છો એની પ્લમ્બરનું કામકાજ સારું છે, એકદમ જોરદાર. કોઈ મિત્રોને કોન્ટેક્ટ કરો પ્લમ્બરનો તો એનો આપણે કોન્ટેક્ટ નંબર આપીશું. એ ભાઈ જોડે વાતચીત કરી લો. કોઈને પ્લમ્બિંગનું કામકાજ કરાવવું, સંડાસ બાથરૂમ, નળ ફિટિંગનું, લાઇટ ફિટિંગનું, કોઈ બી મિત્રોને, તો આપણે કારીગર જોડે રૂબરૂ વાત કરીશું. તમારો કોન્ટેક્ટ નંબર બોલો અને તમારું નામ બોલો પ્રોપર.
અમારું નામ છે પ્રવીણજી સરસીજી કાકર ને અમે પ્લમ્બરનું કામ કરે છે. અમારો કોન્ટેક્ટ નંબર છે 99748 03148, ગામ કાકર.
બીજી વખત બોલી જાઓ, બીજી વખત બોલી જાઓ. આપણે યુટ્યુબ ચેનલમાં કોઈ અભળાય નહીં, બીજી વખત બોલી જાઓ.
અમારો કોન્ટેક્ટ નંબર છે 99748 03148. લાઇટ ફિટિંગ અને પ્લમ્બરનું કામ કરે છે.
જો મિત્રો, તમે સાંભળી લીધું એના જોડેથી એનો નંબર છે. તમે અમારી યુટ્યુબ ચેનલમાંથી નંબર એનો લઈ લેજો મિત્રો. અને કોઈ મિત્રોને કામકાજ કરાવવું હોય તો એકદમ જોરદાર કામકાજ કરે છે ફિટિંગનું. તમે જોઈ શકો છો સંડાસ બાથરૂમનું અંદરનું કામકાજ જોરદાર, એકદમ કનેક્શન બનેક્શન જોરદાર આવે છે અને ટોકાનું કનેક્શન બધું પણ આપી દીધું છે. એનો કોન્ટેક્ટ કરજો મિત્રો અને વધુ ને વધુ આ વિડીયો શેર કરજો મિત્રો. આપણે આ રંગોલી છે, આ રંગોલી અમે મારી છે 4 બાય 2ની ટાઈલ્સમાં. અને આ દિવાળી પર રંગોલી ના પૂરવી પડે. આ રંગોલી ટાઈલ્સ લાગી જાય તો દિવાળી પર રંગોલી પૂરવી ના પડે મિત્રો. એટલે તમે જોઈ શકો છો અમારું રંગોલીનું કામકાજ અને રંગોલી પણ એકદમ બેસ્ટ લાગે છે. અને તમારે કોઈ મિત્રોને આવી રંગોલી મરાવે તો અમારો કોન્ટેક્ટ કરજો, લાઈક ને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો 10,000 વધારે તો ના કરતા બાબુ. અને બસ આ સોકડીમાં પાર્કિંગ ટાઈલ્સ મારી જાય છે, તમે જોઈ શકો છો તો કેવી ટાઈલ્સ છે. સારી લાગી હોય તો કોમેન્ટમાં રાઈટ કરજો, ખોટી લાગી ચોકડી મારજો. બીજું લોગો નહીં કરતા. આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જો મિત્રો, અમે ગણપતિ લગાવવા જઈ રહ્યા છીએ. હાલ તો દિવાલે લગાવો છો, સમય આવશે બધા તમારા ઘરે બધા પાર્ટી બે એવા થાય આવ્યા તો આથી દિવાલે તમે કાઢી અને ઘરે લાવવાના થશે લગભગ. તો હાલ તો દિવાલે લગાવી જ જાય એમ ઓલરેડી કમ્પ્લીટ. એટલે ગણપતિને માપ માપના જેવા પડશે ને મા બાપ જીવન થોડી ના આવે, પણ એ બધું આવતા નહીં, પણ આ તો ફરા ફરા કરી ફોટાડો છે મિત્રો. તમે જોજો અને જેટલો પણ એમ આ વિડીયો વધારે શેર થાય અને હટ ગણપતિ રાજી થઈ જાય થોડી આવી જજો મિત્રો. તમે પણ વિડીયો વધારે શેર કરજો મિત્રો.
ઘરે ગયા એટલે બધા ખાવાનું ફ્રી ફોલો કરે.
અને જે દાડે આ ગણપતિ આપણા ઘરે આવી ગયા એ દાડે આખા ગોમને જમાડવાનો કરાવવાનો છે મિત્રો. એ ઘર બાકી નહીં રાખવાનું મિત્રો. એટલો વિડીયો શેર કરો, કોઈ હગાવાલો મહેમાન પરણું કોઈ બાકી નહીં રાખવાનું. ગણપતિ પણ ઘરે આવવા પડે હોય મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમે ટાઈસાનું કામકાજ આટલે આવી ગયું છે. તમને અમારા આગેલા બ્લોકમાં બતાવ્યું હતું કે જેટલે કામકાજ આવ્યું છે. જો કુંભી 6 ફૂટની હતી, 2 ફૂટનો બીમ બનતો હતો ટેબલના કારણે, એટલે એને અમે બુદ્ધિની અણી વાપરી એટલે પ્લાસ્ટર કરીને જોરદાર ટાઈસો મારી દીધી છે. તમે જોઈ શકો છો સંજયભાઈ દિવાલની ટાઈસ મારી રહ્યા છે. સેન અમારું કામકાજ સેન.
જેવું તેવું કામકાજ નથી. અને અમે બીમ બનાવી રહ્યા છે અને કુંભી લાગે છે ને, જોરદાર લાગે છે ને, સેન અમારું કામકાજ સેન. એમ આ તો નવી એક્શનમાં બોલવાની સિસ્ટમ લાવ્યા છો મારા યુટ્યુબ મિત્રોને. અમારે યુટ્યુબ મિત્રોને કહેવું છે કે મારો વિડીયો એટલો શેર કરો તો આપણે એક કોમેન્ટને લાઈક કરજો અને શેર એટલો કરો કે અમારો ધંધો કાયમી માટે રનિંગ માટે ચાલુ જ રહે મિત્રો. અને જો તમે જોઈ શકો છો અમે કોમેડી કરી રહ્યા છે. જો સેન હાસી નાસી ટેબલ ઉપાડીને વિડીયો શૂટિંગ ઉતારી રહ્યા સેન. <laughs> આને કહેવાય કોમેડી વિડીયો. જો અમારે પાવઠાનું કામકાજ આવી ગયું છે અને થોડું લેવલિંગ કામકાજ ચાલુ છે, કેમ કે માલ વધારે ચડતો હતો એટલે કપસાનું લેવલિંગ કરી રહ્યા છે. ટોટલ કામકાજ લેવર તૂટી વગેરે અમે કરતા નથી કામકાજ. તમે જોઈ શકો છો અમારા વ્લોગમાં. અને અમે વળી કોમેડી નાનચીક લઈને આવી ગયા. જો સેલ્ફી ટાઈપ વિડીયો લઈને સેન સેન અમારો વિડીયો સેન. સંજયભાઈ ટાઈસુ મારી રહ્યા છે એ બતાવી રહ્યા છે અને અમે બીમનું બોલી રહ્યા છીએ. અને અમારે જો વિડીયો શૂટિંગવાળા રાહુલજી આયા ને સેન, રાહુલ ને રોહિત સેન મિત્રો. <laughs> જો અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો. ચોકડીનું જે આપણે મોરલા ભાગની બાથરૂમ, સંડાસ બાથરૂમની આગળ ચોકડી કપડાં ધોવા માટેની બનાવી છે. જોતા રહેજો, આજે ચણી જશે. 2 દિવસનો બ્લોગ છે, 2 દિવસમાં આટલી ઝડપી તૈયાર થઈ જશે, તમે જોતા રહેજો. અને અમે તરત શિવરી માટે રવાના થઈ ગયા. શિવરીથી પ્લમ્બિંગના કારીગરો આવ્યા હતા, પ્લમ્બિંગનો સામાન લેવા ગયા. પ્લમ્બરનો કારીગર અમારી પાછળ, કેમ કે બેનને કામ કરનારું કોઈ નહોતું મિત્રો. અને અમે આટલો સપોર્ટ કર્યો. અમારું બાઇક લઈને તરત લઈ આવ્યા અને બે ચેનલો લાવ્યા છે. પત્ર નાખ્યા હોય મિત્રો તો કોઈ સંડાસ બાથરૂમ બનાવ્યું, કોઈને પત્ર નાખે તો ગભરાવાની જરૂર નથી, ટોકું અવશ્ય લાગી જાય. એલ આકારનો કરી અને બે એંગલો મારી દીધી. જો લેવ તૂટી અને ઉપર આવી જશે ટોકું. અને ઉપર છે હાલ અમારા જોડે મોતનો વીજળીનો તાર. જો અમારા કારીગર છીએ પણ આશી કામકાજ તો કરીએ જ, એવું નથી કે મજૂરો જોડે કામકાજ કરાવીએ. ટેકો હોય અમારા લેબરને તો એને પણ સંતોષ મળે અને અમને પણ સંતોષ મળે. જો અને તરત અમે માલ કોરા બને ફાળીને તરત આપણે દિવાળી આવે છે ને, અને બેનને એમ કીધું કે મારે રંગોલી મૂકવી છે, મૂકી દીધી. જો 2 બાય 4માં રંગોલી મૂકી દીધી, જોરદાર લાગે છે ને રંગોલી સેન મિત્રો. <laughs> આ કોમેડી આપણે મુકેશભાઈની મારીએ છીએ સેન એ ડાયલોગ. રંગોલી જોરદાર દિવાળી ઉપર કામકાજ કરશે, રંગોલી પૂરવી નહીં પડે. જુઓ અને ચોકડીમાં સંજયભાઈ ટાઈસુ લગાવી રહ્યા છે. જુઓ આ ટાઈલ્સ કેવી લાગે છે તમે કોમેન્ટમાં અવશ્ય લખજો અને મને વિશ્વાસ છે તમે એક કોમેન્ટ તો કરશો જ. અને 100 જણાને શેર કરજો વિડીયો. તો કોઈ આપણા ચાહકોને ઢાળિયું બનાવવું હોય તો આપણે એને સ્કીમ સાથે પણ આપણે કામકાજ કરી આપીશું. જે આપણા બ્લોકને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે છે એને આપણે અવશ્ય લાભ આપીશું, અવશ્ય લાભ આપીશું, 110% લાભ આપીશું. જો ટાઈસું બાઈસું મારી દીધી, કમ્પ્લીટ ઓકે થઈ ગયું અમારું કામકાજ અહીં. અને અહીંયાને અમે કીધું કે અમારે ત્રીજા ભાગનો બ્લોક બનશે તો કામકાજમાં અપેક્ષિત બપેક્ષિત ભરવાની બાકી છે. અપેક્ષિત ભરી જશે એટલે તમને આખું ઢાળિયું બતાવી દઈશું, કેટલો ખર્ચો થયો, કેટલું શું, બધું એસ્ટિમેટ આપણે આવનારા બ્લોકમાં કહીશું મિત્રો. આટલે અમે તમને બતાવી રહ્યા છે કે હવે સાંજ વેળા થઈ ગઈ છે અને અમારા બ્લોગને આટલે સમાપ્ત કરવાનો થાય છે. તો તમારે એક કામ કરવાનું છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરો, 100 જણાને શેર કરો. આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય બાબારી, જય ઠાકર.